હવે આ કેસ એટલા માટે દાખલ કરેલો છે કે જે તે સમયે જે જગ્યા જે ટ્રસ્ટની અંદર નોંધણી થવાપાત્ર હતી, એની યોગ્ય રીતે નોંધણી, કોઈ વ્યક્તિગત બાબત છે જ નહીં, પણ જે તે સમયે જે વ્યક્તિએ જેટલો ભોગ આપેલો હોય એને સમાજે મહત્વ આપવું જોઈએ.
એને અંધારામાં રાખીને.
એને અંધારામાં રાખીને આ કાર્યવાહી કરવામાં આવે છે. શ્રી છાંયા રોડ પ્રજાપતિ જ્ઞાતિ સમસ્ત ટ્રસ્ટ પોરબંદરની નોંધણી થતા તેની સામે અન્ય, એટલે કે અમે લોકોએ રાજકોટ જોઈન્ટ ચેરિટેબલ કમિશનરની ઓફિસની અંદર એક ફરિયાદ દાખલ કરેલી છે. આ ફરિયાદ એ અનુસંધાને છે કે જે ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે એ મનસ્વીપણે પોતાની રીતે પોતાની મનમાની કરીને ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે અને ટ્રસ્ટ હેઠળ આજે છાયા રોડની અમારી જમીન છે ગ્લોબલ હોસ્પિટલની સામે પોરબંદર ખાતે, એ ટ્રસ્ટની નોંધણી હેઠળ એ લોકોએ આવરી લીધી અને જે કન્યા છાત્રાલયનું કામ થઈ રહ્યું હતું એ કન્યા છાત્રાલયના કામની અંદર અવરોધ નાખવાને માટે આ પ્રકારની પ્રવૃત્તિ આચરવામાં આવેલી છે, જે બિલકુલ યથાયોગ્ય નથી. અને એટલાને માટે આજે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એની સુનાવણી આવનારા સમયમાં થશે. જ્ઞાતિજનોના હિતમાં, સમાજના હિતની અંદર આ કાર્યવાહી અમે લોકો કરી રહ્યા છીએ. આની અંદર કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી, કોઈ પણ પોતાના અંગત હિત માટે કામ નથી કરતા. આવનારા સમયની અંદર આ 5-7 લોકો દ્વારા જે ગેરકાયદેસર રીતે ટ્રસ્ટની રચના કરી અને જે કાર્ય કરવામાં આવી રહેલું છે એને રોકવામાં આવે અને સમાજના હિતની અંદર કાર્યવાહી થાય એ પ્રકારની અમારી માંગણી છે.
જો સાહેબ, હકીકતમાં એવું છે કે અમે જે ટ્રસ્ટ બનાવ્યું છે તે આ જગ્યા 1948થી રાવત પરિવારે દાનમાં આપેલી છે. આ જગ્યા જે તે વખતથી અહીંના અમારા તળાવાઇઝ વિસ્તારના બધા આજીવન સભ્યો, જે 40 ઘર ટોટલ આજીવન સભ્યોના, તે અમે બધા સંભાળતા. અમે બહારથી ક્યાંયથી ફાળો પણ નહોતો લીધો. દર વખતે અમારા આજીવન સભ્યો જે કંઈ પણ હતા તે બધા અંદરો અંદર ફાળો કરીને એકબીજા અહીંયા પ્રસંગપાત કરતા. અને નાનો વિસ્તાર છે, અમારા અંદાજિત ટોટલ 40 આજીવન સભ્યો છે, બરોબર. હાલ અડધા બહાર વિદેશમાં વયા ગયા, કોઈ બહાર વયા ગયા ધંધાના અર્થે. એટલે આ જે કંઈ પણ અમારી માટે ટ્રસ્ટનો આક્ષેપ નાખેલો છે, 1948ના ઓરિજિનલ દસ્તાવેજ પણ અમારી પાસે છે, બરોબર. જે કંઈ પણ ટ્રસ્ટ નોંધાવ્યું છે અમે વકીલ રાખીને કરેલું છે અને તેની અંદર અહીંના આજીવન સભ્યનો બધાનો સાથ સહકાર લઈ અને અમે ટ્રસ્ટ નોંધણી કરેલ છે. બીજા નંબરમાં વિદેશમાં લોકો વસતા છે એની પણ સહમતિ અને મંજૂરી લઈ અને આ ટ્રસ્ટ અમે નોંધણી કરેલ છે. અને આ જગ્યાની વાત રહી તો જગ્યાની ખરાઈ કરવા માટે પણ જામનગરથી સાહેબ લોકો આવેલા હતા ટ્રસ્ટમાંથી અને એ લોકોએ ખરાઈ કરી અને જગ્યાનો હુકમ આપ્યો અને જગ્યા ટ્રસ્ટમાં ચડાવેલી છે.
જો
હકીકતમાં વિવાદ એવો છે કે એ લોકો અત્યારે એકતા ટ્રસ્ટ સંભાળે છે. અશોકભાઈ શામજીભાઈ વાળા એકતા ટ્રસ્ટમાં ચડાવવાની વાત કરતા હતા આ જગ્યાની. મેન મુદ્દો એ આવ્યો કે એકતા ટ્રસ્ટ એનું અમે ટ્રસ્ટમાં તપાસ કરી તો અત્યારે એકદમ કંડમ થઈ ગયેલું છે. પ્લસ કુંભારવાળા પ્રજાપતિ સમાજનું ટ્રસ્ટનું પણ અમે જાણ્યું તો એ પણ એનો વ્યવહાર અને જે નિષ્ઠાભાવ છે, સમાજ પ્રત્યે લાગણી હોવી જોઈએ એ નથી અને એનો વ્યવહાર ખરાબ છે. એટલે અમે બધાએ અહીંના ટ્રસ્ટીઓએ, આજીવન ટ્રસ્ટીઓએ નક્કી કરેલું કે ભાઈ, આપણે આપણું પોતાનું ટ્રસ્ટ બનાવીએ, આ લોકોનો વ્યવહાર બરોબર નથી, એટલા માટે અમે અમારું ખુદનું રજિસ્ટ્રેશન કરાવેલું છે. સાહેબ, ભીખુભાઈ કોરિયા જે અહીંના સભ્ય હતા, ઓછામાં ઓછા અંદાજિત દસક વર્ષથી, 8-10 વર્ષની અંદર આજીવન સભ્ય બનેલા હતા. એનીએ એના પાસે હિસાબ રાખેલો હતો અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની કોપી કરાવી અને એવા માણસને દીધી, જેથી કરીને એ જગ્યા નગરપાલિકામાં કબજેદાર તરીકે નામ ચડાવવા પણ ગયેલા હતા અને એના પણ આપણી પાસે આધાર પુરાવા છે, એટલા માટે એને સસ્પેન્ડ કરેલા છે. શામજી વાળા અને વિજયભાઈ વડુકોર તે અહીંના આજીવન સભ્યો પણ છે નહીં. એ જે તે કમિટી, કુંભારવાડાની કમિટી અને અશોકભાઈ શામજીભાઈ વાળા કુંભારવાડાના પ્રમુખ છે.